તાલુકામાં નદીના પાણી પરિસ્થિતિ ચિંતાજનક બની છે આજવા સરોવરમાંથી છોડવામાં આવતા પાણીના કારણે ઢાઢર નદી તેની ભયજનક એકસો એક ફૂટની સપાટી નજીકથી વહી રહી છે જેના કારણે જૂનાવાડિયા માર્ગ ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પર અસર જોવા મળી છે નીચાણવાળા વિસ્તારોમાં નદી કાંઠે આવેલા ખેડૂતોના કપાસ તુવેર ચોળી ભીંડા મરચાંના પાક પાણીમાં ગરકાવ થતાં નુકસાન થવાની શક્યતા છે પરિસ્થિતિની ગંભીરતાને સમજી આમોદ મામલતદાર ડોક્ટર મયુર વરિયા તથા આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટીયાએ સ્ટાફ સાથે નદી કાંઠાના ગામોની મુલાકાત લીધી હતી અને પાણી ભરાયેલા સ્થળોનું નિરીક્ષણ કર્યું હતું મામલદારે તલાટીઓને સતર્ક રહેવા તથા ગામોમાં સમયાંતરે પરિસ્થિતિની માહિતી આપવા સૂચના આપી છે સાથે સાથે પ્રજાજનોની કોટી અફવાઓમાં ન આવવા અને કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તો તાત્કાલિક આમોદ મામલતદાર કચેરીમાં જાણ કરવાની અભિલંખન કરવામાં હાલ ડાઢર નદીનું લેવલ 98.5 જેટલું છે અને અમે સતત આ નદીના સ્તર ઉપર નજર રાખી રહ્યા છીએ તેમ છતાં જ્યાં-જ્યાં આ નદી પસાર થઈ છે તેવા ગામોમાં તલાટી કમ મંત્રીઓને આ ગામે સતત રહેવા અને જો કોઈ પાણીનું સ્તર વધે તો જરૂરી તકેદારી લેવા માટે જ્યાં જરૂર પડે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવા માટે અને જ્યાં સુધી આવા કોઈ વિશેષ પરિસ્થિતિ થતી નથી ત્યાં સુધી તમામ લોકોને બિનજરૂરી અફવાઓમાં નહીં આવવા માટે અને તંત્રનો સહકાર કરવા માટે અપીલ કરવામાં આવે છે મારું નામ ઠાકોર મહેન્દ્રસિંહ રાયસિંહ જૂના દાદાપુર સરપંચ શું કેશો આજે રેલ આવી છે તે બાબતે રેલ આવેલી છે તેમાં પચીસ ટકા નુકસાન તો થઈ જયેલું છે હવે પછી આજવાની મીટરને પાણી છોડવામાં બંધ કરેલું છે અમને તેવા સમાચાર છે એ ઘણું સારું છે ખેડૂતોનો તૈયાર માલ હવે લેવાની તૈયારી છે માલ લેવાની તૈયારી ખર્ચો કરી નાખેલો છે નેવું નેવું ટકા ખર્ચો કરી નાખેલો છે ને જો હવે પછી પાણી છોડવામાં આવશે તો ખેડૂતો પાઇમલ થઈ જશે એવું લાગે છે જેથી કરીને તંત્રને અહીંયાથી જણાવીએ વિશ્વ મંદિરનું પાણી પોણી જેમ હાલના તબક્કે જેમ બંધ કરે છોડે છે એ છોડે તો અમારો હજુ પંચોતેર ટકા માલ બચી શકે તેમ છે હાલ આ પાણી દેખાઈ રહ્યું છે એ આ હમણાં દાદર નદીનું પાણી પોણી આ ચાલુ થઈ ગયેલું છે મતલબ કે પચીસ ટકા તો નુકસાન થઈ જ ગયેલું છે